પાટણના રાધનપુરમાં તંત્રની અણઆવડતનો એક પુરાવો સામે આવ્યો છે, જ્યાં ખુલ્લી ગટરમાં મહિલા પડી અને મહિલાનો ભોગ લેવાઈ ગયો. ખુલ્લી ગટરમાં પડી જતા મહિલાને ગંભીર રીતે ઈજા થઈ હતી. મહિલાને માથાના ભાગે ગંભીર ઈજા થતા નું મોત નીપજ્યું છે. પાલિકાના અણઘડ વહીવટને લઈને પરિવારજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. મૃતકના પરિવારજનોએ ન્યાયની માંગણી કરી છે, સાથે જ તંત્ર હવે વળતર આપે તેવી પણ માંગણી કરી છે. જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની પણ માંગણી કરવામાં આવી રહી છે, કારણ કે ઠેર ઠેર ગટરના ઢાંકણા કાં તો ઢાંકણા નથી, કાં તો ઢાંકણા ખુલ્લે ખુલ્લા મૂકવામાં આવ્યા છે અને રસ્તે ચાલવું પણ હવે જીવનું જોખમ સમાન બની ગયું છે.
અને આ દુર્ઘટના જે સર્જાણી છે એ માત્ર ને માત્ર તંત્રના કારણે સર્જાણી છે. તો એમને યોગ્ય ન્યાય મળે અને યોગ્ય ન્યાય નહીં મળે તો આજે અમારા વિસ્તારની મહિલાઓ ભેગી થયેલી છે, એ વિસ્તારની મહિલાઓને લઈ અને અમે સંપૂર્ણપણે રસ્તો બ્લોક કરી દઈશું અને અમને આ ન્યાય નહીં મળે તો મુખ્યમંત્રીને પણ અમે રજૂઆત કરશું. આમાં જે પણ જવાબદાર વ્યક્તિઓ અને જે જવાબદાર અધિકારીઓ હોય એમના વિરુદ્ધ તત્કાલ પગલાં લેવામાં આવે અને અમને આર્થિક સહાય ચૂકવવામાં આવે.
તારીખ સત્તરની સાંજે મારી મમ્મી છે ને ગટર ગટર જે સોસાયટીનો રોડ છે ત્યાં ગટર છે નગરપાલિકાની, ત્યાં પડી જઈ પડી ગઈ હતી અને માથાના ભાગરે ભાગે ઇન્જરી થઈ હતી ગટરમાં પડવાથી અને એનું મૃત્યુ થયું બ્રેન હેમરેજ થવાથી. અને જે આ આ ઘટનાનો ઘટનાનો જવાબદાર નગર નગરપાલિકાવાળા જ ગણાય કાયદેસર જોવા જઈએ તો, કારણ કે કોઈ એમને કોઈ ધ્યાન જ આપતા નહીં કોઈ બાબતમાં. ગટરો ભરેલી હોય કે ગમે ગટરો ખરાબ હોય, ઢાંકણા હોય ના હોય, એ તો એમની રીતે કરીને.